આજે શાળા પ્રવેશોત્સવના અંતિમ દિવસે રાજ્યના શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરની ઉપસ્થિતિમાં મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સીમલિયા ગામ ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત ધોરણ એક, નવ અને અગિયાર બાળકોને શાળા પ્રવેશ કરાવ્યો હતો અને શાળામાં પ્રવેશ મેળવનાર બાળકોને ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છાઓ પાઠવી હતી.
શિક્ષક મિત્રો સાથે મળીને બાળકોને બાલવાટિકા અને પહેલા ધોરણમાં અમે એડમિશન અપાવ્યું છે. સિમલિયાઓમાં પણ સત્તર જેટલા બાળકો, કુલ મળીને આજે ચાલીસ જેટલા બાળકો બાલવાટિકા એટલે પહેલા ધોરણમાં અમે પ્રવેશ અપાવ્યો છે અને એમને અમે શુભેચ્છા પાઠવી છે. સાથે સાથે માધ્યમિક શાળા જે ધોરણ નવમાં કન્યા અને કુમાર થઈને એકસો પાંચ ને અહીંયા અમે એમનું નામાંકન આગળ ઉચ્ચ શિક્ષણ મેળવે, આગળ વધે એના માટેના પ્રયત્નો કર્યા છે. અને સાથે સાથે અગિયારમા ધોરણમાં પણ એકસો સાઠ જેટલા અમારા વિદ્યાર્થીઓ આ વિસ્તારના એ અગિયાર ધોરણમાં પણ એડમિશન લઈને આગળ વધે એ નેમ સાથે ગુજરાત સરકાર મિત્રો કામગીરી કરી રહી છે.